Zaverchand મેઘાણીની એક અદ્ભુત ઐતિહાસિક નવલકથા છે, રા ગંગાજળિયો. રા ગંગાજળિયો એટલે જૂનાગઢનો છેલ્લો હિન્દુ રાજા રા માંડલિકના જીવન પર આ આખી નવલકથા છે. પણ રા માંડલિકના સમયમાં જ જૂનાગઢમાં નરસિંહ મહેતાને જૂનાગઢની પાસે આઈ નાગબાઈ થયા હતા, તો એમની કથા પણ રા માંડલિક સાથે જોડાયેલી છે ને, એટલે આ નવલકથામાં એમની કથાઓ પણ છે. તો નરસિંહ મહેતાની કથા અંગે મેઘાણી એક બહુ મજાનો ખુલાસો એ એ નવલકથાની પ્રસ્તાવનામાં કરે છે. મેઘાણી કહે છે કે નરસિંહ મહેતાના જીવનમાં હું કોઈ ચમત્કારો જોતો જ નથી, કોઈ પરચાઓ જોતો જ નથી. આપણે એ બધા પરચાઓ જાણીએ છીએ ને કે દીકરી કુંવરબાઈનું મામેરું કૃષ્ણ ભરી ગયા, કે નરસિંહ મહેતાની હુંડી શેઠ સોગાળશા બનીને કૃષ્ણ સ્વીકારી ગયા, ચૂકવી ગયા એ નાણાં. પણ મેઘાણી શું કહે છે કે નરસિંહના જીવનમાં હું કોઈ પરચાઓ જોતો જ નથી. હા, નરસિંહને મળેલી સહાયો પ્રભુ સહાય જ હતી, પણ એ પ્રભુ પરાયણ માણસો દ્વારા મળી હોવી જોઈએ એવું માનવામાં મને કોઈ જ નડતર રૂપ લાગતું નથી. નવલકથામાં એમણે પરચાઓ લખ્યા છે, પણ એ પરચાઓ અંગે પોતાનું મંતવ્ય શું છે એ મેઘાણી આગળ પ્રસ્તાવનામાં લખે છે કે નરસિંહના જીવનમાં હું કોઈ પરચાઓ જોતો નથી, એ સહાયો મળી હતી, પણ એ સહાયો પ્રભુ પરાયણ માણસો દ્વારા મળી હોવી જોઈએ. જેમ કે કોઈ ખટસવાદિયા હોય, નરસિંહના વિરોધી લોકોએ નરસિંહને પેલી સાધુઓની ઊંડી લખવામાં ફસાવી દીધા હોય, નરસિંહે પણ ઈશ્વરના ભરોસે, કૃષ્ણના ભરોસે શેઠ સોગાળશાના નામે ઊંડી લખી દીધી હોય, ત્યારે જૂનાગઢમાં પણ એવા સજ્જનો, એવા પ્રભુપરાયણ માણસો હશે જે પોતે સક્ષમ પણ હોય અને એટલા જ સજ્જન પણ હોય. એમણે નરસિંહની ભીડ અને ભક્તિને હૃદયથી જાણી હોય અને પછી પોતે જ અથવા પોતાના કોઈ માણસો દ્વારા શેઠ સોગાળશા નામ આપીને એ નરસિંહના નાણાં, એ હુંડીના નાણાં ચૂકવી દીધા હોય. તો એમ કૃષ્ણ સદેહે, ઈશ્વર સદેહે પ્રેમાનંદ પોતાના નાટકમાં આખ્યાનમાં લખે એમ અર્જુનને વગેરે વગેરેને સાથે લઈને ન આવ્યા હોય એવું મેઘાણી કહે છે. પણ એ કોઈ આવા સજ્જનના હૃદયમાં એ ભાવ બનીને આવ્યા હોય. તો ઈશ્વર એમ ભાવ બનીને આવે છે, એમ લાગણી બનીને આવે છે. જો ચમત્કાર અને પરચાઓમાં ઈશ્વરને શોધવા લાગીએ ને તો આપણું પલડું ક્યારે અંધશ્રદ્ધા તરફ નમી જાય ને એનો આપણને ખ્યાલ રહેતો નથી. પણ જો આવી આવા ભાવમાં, આવી સંવેદનામાં, સારા વિચારોમાં, સારી પ્રેરણામાં ઈશ્વરને શોધીએ તો એ નિર્મળ શ્રદ્ધા તરફનું પ્રયાણ છે એવું મને લાગે છે. મેઘાણીએ પરચાઓ વિશે હજી ઘણું લખ્યું છે. તમને ગમશે તો આપણે એક બીજો એપિસોડ એના પર કરીશું. જય શ્રી કૃષ્ણ.